ભારત સરકાર તેમજ વડાપ્રધાન દ્વારા બે ઓક્ટોબર ગાંધી જયંતિના દિવસે મહાત્મા ગાંધીજીને શ્રદ્ધાંજલિ સ્વરૂપે તારીખ સત્તર સપ્ટેમ્બરથી એકત્રીસ ઓક્ટોબર સુધી દેશભરમાં સ્વચ્છ સેવા જન આંદોલન સ્વરૂપે સ્વચ્છતા અભિયાન શરૂ કરવામાં આવ્યું છે જેના ભાગરૂપે ઉપલેટા શહેરમાં નગરપાલિકા દ્વારા બસ સ્ટેન્ડથી રેલી સ્વરૂપે શરૂ કરી તમામ કચેરી રેલવે સ્ટેશન બસ સ્ટેન્ડ પ્રવાસન સ્થળ સ્કૂલ આંગણવાડી ધાર્મિક સ્થળો સહિતના સ્થળો પર સ્વચ્છતા અભિયાન યોજી શહેરને સ્વચ્છ બનાવવા અને તમામ જગ્યાઓ પર સ્વચ્છતા અભિયાન જળવાય તે હેતુથી સફાઈ કરાવવામાં આવી હતી સાથે સાથે સત્તર સપ્ટેમ્બરથી એકત્રીસ ઓક્ટોબર સુધી હજુ આવા વિવિધ કાર્યક્રમો પણ યોજાવા ચીફ ઓફિસર દ્વારા જણાવવામાં આવ્યું હતું સ્વત્તાહી સેવા બે હજાર સેવા બે હજાર ચોવીસ અભિયાનનો અંતર્ગત આગામી બે ઓક્ટોમ્બરના મહાત્મા ગાંધીજીને શ્રદ્ધાંજલિ સ્વરૂપે આજ રોજ સત્તર સપ્ટેમ્બર થી એકત્રીસમી ઓક્ટોબર સુધી રેલવે સ્ટેશન સ્ટેશનની સફાઈ પ્રવાસન સ્થળની સફાઈ સ્કૂલની સફાઈ આંગણવાડીની સફાઈ તેમજ ધાર્મિક સ્થળોની સફાઈ કરી અને શહેર માં સ્વચ્છતા પ્રત્યે લોકોમાં અભિગમ કેળવાય તેવું એક અભિયાનનું આયોજન કરવામાં આવે છે આજરોજ આ અનુસંધાને ઉપલેટા નગરપાલિકા દ્વારા બસ સ્ટેન્ડ ચોક થી રેલી સ્વરૂપે બસ સ્ટેન્ડ સુધી તમામ કચેરીના સ્ટાફગણ ઉપલેટા શહેરના આગેવાનો એનજીઓસ તમામ સહભાગી બની અને બસ સ્ટેન્ડ ખાતે એક સ્વચ્છતાનો આયોજન કરવામાં આવેલું આગામી એકત્રીસ ઓક્ટોબર સુધી તમામ કાર્યક્રમો જ રીતે નગરપાલિકા કક્ષાએ તેમજ અન્ય જે કઈ કચેરીઓના સહયોગથી આ કાર્યક્રમ કરવાના છે તેમજ લોકોમાં સ્વચ્છતા પ્રત્યે અવેરનેસ આવે તેમજ લોકો પણ પોતાના કલાકોમાં અડધો કલાક કે એક કલાક સ્વચ્છતાની કામગીરી કરી પોતાનો સ્વચ્છતામાં શ્રમદાન આપે તેવી હું ઉપલેટા નગરપાલિકા અપીલ કરું છું રિપોર્ટ અર્શીભાઈ ઉપલેટા